દેશ આખો કોમન ઘરે ગયો, જોવો તો ખરા. મહારાજોની ચરણો વરાય છે, ગુરુ ગોરખનાથનું, મયચંદનનાથનું, હે મીરાબાઈનું, શબરીબાઈનું, હે દાદુરામનું, એવા એવા સંતોનો પણ ચરણ વરાય છે. એમનો દેશ કોમન ઘરે ગયો. ચા પીવો પણ બૂમા બૂમ ના કરો થોડી વાર. એટલે કાચી રે કાયાના સંતો ગર્વે ના કરીએ, કાયા પડીડાની જાર જારી ફૂટી કે સંતો નીરવયાનો, કાયાનો દેશ કોમણ ગારો. કે સંતો હોય ના આગળ મેં કે સંતો આથી સમયો, શેરીઓમાં સસલો ના મયો. મારો હારો ચેવડો મોટો હશે ને મયો હોય. હે શેરીઓમાં સસલો કેમ નહીં મયો માતો? હે આપણો જીવ એક જ હોયના નાકા જેટલો જ છે, હોયના નાકા જેટલો જીવ હે ને, એની મેં આખો હાથી સમજ ગયો. હા, પેલો જે કાર રૂપી સસલો છે ને, માર માર કરતા હતો ને ધાર્યું લીધું હોય ને કે પારીઓ લીધો હોય, અને કદાચ તો એના મનમાં એમ થાય કે બે કરવું નથી, તો પારીયું નાખી દે, તો પેલો સસલો હતો ને એ હોયના નાગરમાં હાથી પેટ સમય જાય. બોલો, સમય જાય કે ના સમય જાય? હે કાચી રે કાયા ના સંતો ગર્વે ના કરીએ, કાયા પડીડાની જારી જારી ફૂટી કે સંતો નીરે વયાનો, કાયાનો દેશ પામણ ગારો. હે ગગન મંડળ મેં કે સંતો ગૌરી વયાણી કરિયોમાં આડા ના મયા. હે આ કરિયુગમાં આડા માય છે. કરિયુગ કહે છે, અમે તો એમાં કહે છે, પણ કરિયુગ કહેવામાં આવે કે આ કરિયુગમાં આડા માતા નથી. હે માય છે જળ જળને બંબાકાર. હે જળ જળને બંબાકાર છે ને, જેટલા મરે છે ને એટલા જન્મે છે, જન્મે છે એટલા પાછા મરે છે, મરે છે ને. આ આ આ કલયુગમાં આડામાં છે. હે તમે જુઓ ખરા કેટલી પરજા વધી ગઈ એ તો જો. હે બરોબર. ત્રીજી કડીમાં કહે છે કે ભર્યા રે સમુદ્ર યામક સંતો વાબલો મોર્યો, ધરણી માં શૈલ્ય મોર ખેલ્યા. ભાઈ કેટલા તલાવડા ભરેલો છે, કેટલા નદીઓ ભરેલી છે, કેટલી હે કેટલા તલાવડા ભરેલા છે, પણ કારો ઉનાળો આવતા સુકાઈ જાય નહીં? સુકાઈ જતા? હે બરોબર. ઉનાળો આવી ગયો હોય તો નદીમાં નીર ના મળે, નદી સુકાઈ ગયેલી વચ્ચે તો ખબર છે ને, કાંકરિયા તળાવે પણ સુકાઈ ગયેલું. હા પણ આ સમુદ્ર હુકાય? આ સમુદ્ર હુકાય ભાઈ?
ના.
હે, જો આ સમુદ્ર હુકાય તો પછી કશું રહે નહીં. હે, આ સમુદ્ર જ્યારે ખીર બની જાય આવું અને વાબલો રમતો, અરે વાબલો ફરતો બંધ થાય, અરે વાબલો ખીર બની જાય અને માછલી રમતી બંધ થાય, ત્યારે શું કે ભાઈ રામ બોલો ભાઈ રામ. શું કે છે? રામ બોલો ભાઈ રામ બોલે છે ને? હે, ચોથી કડીમાં કહે છે કે ભજન મંડળ મેં ઓડન બનાયો પણ કે પાવલીએ સોડ્યો ના પોતી. મરવાની હોડ્યો નહીં ભાઈ, સમજતા નહીં કે મરવાની હોડ્યો કઈ. તમારી ભક્તિ અધૂરી હોય ને તો હું આ પોઈન્ટને પણ હોડ પોતે નહીં. એમ ગુરુ ગોરખનાથ બોલ્યા બોલ્યા હવે ચરવાણી. આ ગુરુ ગોરખનાથની વાણી છે, અવરી વાણી કહેવાય. હે, આ જીવનમાં શું લઈને આયા ને શું લઈને જવાના છીએ? કશું લઈને જવાના ભાઈ?
નહીં.
સાથે કશું લેવાના છીએ?
ના.
આ જેટલું કરશો એટલું જ તમારે લેવાનું છે, બાકીનું કશું નહીં અહીંનું અહીં. જેટલું કરશો, અત્યારે જે આ કરી રહ્યા એટલું કરશો તો ભવ પાર ઉતરી જાઓ. હે, ઉતરી જાય કે ના ઉતરી જાય? આ જીવનમાં બે ભાઈ હોય ને, બે ભાઈ, અને જો બે ભાઈ ચલન ચલાવતા હોય તો એમનો બેડો પાર થાય. બે ભાઈ વળતા હોય તો એ અદાત બદામ થઈ જાય. બોલો, થાય કે નહીં થતું? હે, નહીં થતું? આજે તમે જુઓ, ભક્તિ એટલે ખોડાની ધાર. હે, ધાર જેવા રહો ને તારે ભક્તિ કહેવાય. ખોડું લઈને આપણે કંઈક ખોડું એટલે ધાર, તાર પર ખોડા જેવું રહેવું પડે ને ધાર જેવું રહેવું પડે તો ભક્તિ કહેવાય, વગર કહેવાય નહીં. હું તો ભણેલો નહીં, બરોબર, હું તો અભણ છું, પણ મને બાપુએ ભણાયેલો છે, ગુરુ મહારાજે, દાદુરામ બાપુએ. અને હું ચેલો દલસુખરામનો છું. મારે કંઠી દલસુખરામ મહારાજની છે એટલે બોલું પાવર પાર, અકર હું બોલું નહીં. મને નાનો હતો આવડો, આ ભાઈ જેવડો, તે મને ખોરામાં બેસીને કંઠી પહેરાયેલી. મારે ઘેર પાંચ રૂપિયા લીધેલા, ઠેપાડ્યું એક નારિયેળને પ્રસાદ હા કર્યા, બસ એટલા મને કંઠી પહેરાયેલી. ઘેર આગી રે કે લુગડા બગાડે, મા બા કે એમ કે બાપુ સો બગડે કે હું ધોઈ નાખી. બોલો, શાંત પડી જાય. કારણ કે જ્યારે મારા દાદા અને તપસીરામ મહારાજ બે હગાહાડું થાય, એમના વડા અમના ના ચાલે ને એમના વડા એમના ના ચાલે.
બે એક બે બોનો એક બે એક જ ઘેર પરણેલા. તપસીરામ મહારાજ ને મારા દાદા બે હારું ભાઈ થાય. એટલે અમારા અમારી જીવનથી ભક્તિ હારે છે. જ્યારથી તપસીરામ મહારાજ દાદુરામ મહારાજ આવ્યા છે ત્યારથી અમારી ભક્તિ ચાલુ છે. અમારા કોઈ ઘરમાં વ્યસન નહીં. માતાને ખાવું હોય તો ચોખ્ખું આલવાનું, બકરા નહીં આલવાનું. ઘણા બકરા આલે છે, હું જોઈએ છીએ કે બકરાનો બોચા વાળો ને એવો તમારો વાળે. હા બોલો, વાળે કે ના વાળે? હા, અરે રીબાબરા આવે હોત ખાટલા મેં નાખે છે હોય, પણ એ છોડે નહીં. મા એ મા, મા એ મા. પણ આ તમારી મા, તમારા મા ને બાપ છે. કોઈ દા તમે એમને પજે લાજો છો? તમારા મા બાપને તમે પજે લાજો છો કોઈ દા? હે બોલો, કોણ પજે લાગે? વાંગરી ઊંચી કરો છો? આટલા બધા એક જ જણે વાંગરી ઊંચી કરી. હે આમ તો હે ને, અચ્છા હે. મા બાપ એટલે આપણા ગુરુ કહેવાય, બરોબર? આપણા ત્રણ ગુરુ કહેવાય. હા, જેને અવતાર આલ્યો માતાજીએ એ આપણા પણ ગુરુ તો કહેવાય ને. જેને આપણને ભણાઈ ગણાઈને મોટા કર્યા, માસ્ટર માસ્ટર હોય એ પણ આપણા ગુરુ કહેવાય. એમણે આપણને ભણાયા તારે આપણે આગળ વધ્યા ને, આગળ વધાય એ આપણા ગુરુ કહેવાય. હે, ત્રીજા ગુરુ કહેવાય દાલ ગુરુ દાદુરામ. હે, દેશમાં ડંકો દીધો, ચાર દેશમાં ડંકો દીધો દાદુરામે. હજુ ટાઈમ ઘણો બાકી છે એટલે મેં લીધું છે, હાથમાં ચાલ્યું છે. એમ દાદુરામ બાપુનું ભજન તો તમે ગાતા જ હશો, બરોબર? ગાવશો? હે, દાદુરામ બાપુ એવું ભજન બનાવ્યું છે, ભજન એમને ગાયું છે અને એમને કહેલું છે. વાપરજો, એક કડી કહેવાનું મને આવડતું નહીં. દાદુરામ આપણા દેશના કે રમે તણો અવતાર, હે મોહન મળવાને. દાદુ રમ્યા આપણા દેશના રે, રમે તણો અવતાર, મોહન મળવાને રે. તો તે દાદુ રમ ચાલિયા રે, આયા છે વેણા ગોમ, મોહન મળવાને રે. વેણોમ વડલા રોપિયા રે, વડલે લીલા લેર, મોહન મળવાને રે. જો સૂતર માર્ગે ચાલજો કે સૂતર માર્ગે ચાલજો રે જમખોડો ની જાય મોહન મળવાને રે. આ કડી કઈ અમને પણ કેવી કઈ કે ભાઈ સૂતર માર્ગે ચાલજો, પણ કહું તો રસ્તે જતા, જો કહું તો રસ્તે જા તો તમારો બગડી જાય ખેલ, પણ હું તો રસ્તે જાવ ને તો ડણકો વાગી જાય તમારો. હે, એટલે બાપુએ કહ્યું છે. બાપુએ વડલો સૂકો લાકડો રોપ્યો તો વીણાની અંદર હુકો વડનો વડનો દાળ અને પરભાતે ભૂંગર પોટા દીધી. હે, વડલો ફાલી ફૂલીને ગમ ગોળ થઈ ગયો. જોયો ખરા આ વડલો ફાલી ફૂલીને ગમ નહીં, પરભાતે ભૂંગરો કાઢી થળિયું કહેવાય. એ થળિયે હેડો તો તમારો બેડો પાર. હા, તો તે દાદુ રમ ચાલિયા રે આયા છે શેડી કોટ મોહન મલવાને રે. ખીડી કોટો છો યામણો ને શેડીએ આયો ફૂલ મોહન મલવાને રે. શેડીમાં સબ સબ ચાલિયા રે નીર મેં ના બોર્યા પગ મોહન મલવાને રે. નદીમ પયા શેરી નદીમ સબ સબ ચાલ્યા પણ એમની પોની નથી પલળી, પાર ઉતરી ગયા. હા, તો તે દાદો રમ ચાલિયા રે આયા વડોદરા ગામ મોહન મલવાને રે. તો તે દાદો રમ ચાલિયા રે આયા વડોદરા શહેર મોહન મલવાને રે. વડોદરાની જેલ મેં પૂરિયા રે બોલ્યા છે બાવન બાર મોહન મલવાને રે. બાવન કોટડી બાપુ પૂર્યા હતા. હા, બાવન કોટડી, બાવન જેલો હતી ને એ બાવન કોટડી કે ને બાવન ની બાર, બાવન ની બાર, બાવન બાવન કોટડી બોલી કરે બાપુ. હા, આ તો ગાય ગાઉં છું વખત મજા આવે ગાવા બોલવામાં મજા આવે. તો તે દાદો રામ ચાલિયા રે આયા છે ગોધરા ગામ મોહન મલવાને રે. ગોધરામાં પાટ પૂરિયા રે, ગોધરા પાટ પૂર્યા ભાઈ. અને બાપુનો ઘોડો ચોરીએ ગયો, જ્યોત પ્રકાશ કરવાની થાય તારે. હા, બાપુનો ઘોડો ચોરીએ ગયેલો ને પણ પછી બધાએ કહ્યું બાપુ તમારો ઘોડો તો ચોરીએ ગયો છે. એક સ્વરૂપ ગાદી ઉપર ને એક સ્વરૂપ બાપુ શેરી ફર્યા ગોચીવાડ મેં કે મારો ઘોડો લીધો હોય તો આપી દો. કોઈ પણ માથે ના રાખ્યું. હતા તો એમની ગાદી પર ને ગાદી પર પાછા બિરાજમાન થયા. એક જ મિનિટ થઈને ઘોડો ગાદી આવીને ઉભો રહ્યો. બાપુ એક જમણામાં અગ્નિ પ્રગટ કરી અને ભાઈ ગોધરા લગાડ્યું. આ તો પેલી ગાડી ગમે જાય એટલે ગોધરા લગાડ્યું ભાઈ. પાણીના બંબા તો પેટ્રોલ થઈ જાય પેટ્રોલ. પણ તે ઘડીએ રાજ કોનું ચાલતું હતું? જવાહરલાલ નહેરુ. એ વખતમાં બનેલું. વડોદરામાં બન્યું, ગાયકવાડ રાજા વખતમાં બન્યું, બરોબર. પછી બાપુ ફરતા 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 ગોધરાથી નીકળ્યા તો ડેમી ગામ ગયા બોરસદ તાલુકામાં. અને બોરસદ તાલુકામાં જઈને ભગતને ભક્તણી બે હતા, એમને ઘેર ગયા અને કહ્યું કે બાપુ આવો. પણ કે બાપુ અમને તો આ ખો થઈ છે, ખો અમને અમે તમને પાથરી આલીએ તો અમારો ચેપ તમને લાગે. તો જેવી રીતે અમે આસન લઈને આવીએ ને આવું એવું બાપુ પોતે આસન હતું. ભગતને ઘેર આસન પાથરી અને બાપુ બેઠેલા દાદરો બાપુ. થોડી વાર રહીને કહ્યું ભગતને ભક્તોને કે હું હવે શ્યામમાં જાઉં. તો વડનું દાંતણ લીધું અને વડનું દાંતણ કરતા કરતા શ્યામમાં ગયા અને તો ચીરી રોપી ડેમીની અંદર અને તો હાથે તલાવડી ખોદી. હા, દાદુ તલાવડી નામ પાડ્યું. પાણી તો થઈ ગયું ભાઈ. બાપુએ હાથે તલાવડી ખોદી એ કેવું હોય, પાણી ના આવી જાય? હે, પછી પાછા ગયા ભગતને ઘેર જઈને બેઠા કે ભગતને ભક્તને કહ્યું જાઓ હવે તમે બે એક સમક તલાવડી છે, એ તલાવડી તમે નાજો અને તમારો રોગ જતો રહેશે. ભગતને ભક્તોની બે તો ગયા તલાવડીએ, દાદુ તલાવડીએ અને કપડો કાઢીને ભાઈ બે નાવા બેઠા છે. ચોરી ચોરીને નાય છે અને બાળીને તારે ખોહ મટી ગઈ. એ વડ હજુ પણ ડેમિંગ છે. દાદુરામ રોપેલો વડ હજુ ડેમિંગ છે બોરસદ તાલુકામાં. અને જો તમને તમને ખોર થઈ હોય, તમને કોડ થયા હોય, કોઈ બી રોગ થયો હોય, તમે જો તાળું ખાવાનું માનો તો તમારી કોડ મટી જાય છે. સુરત સુધીના લોકો આવે છે તો.
ઘણા ઘણા અગાઉ આવે છે તલાવડીએ નાહવા માટે, પાણી ના આવે છે પણ માટી ચોપડે, પણ એનો રોગ જતો રહે. દાદુરામનું જો આ દાદુરામની પ્રસાદી ખાય ને એનો રોગ જાય. દાદુરામનું પાણી પીવે ને તો એનો રોગ જાય. દાદુરામનો ચા પીવે ને તો એનો રોગ જાય. બોલો જાગ ના જાય? હે, ભૂત પલિતર એમના ના જાય, ઊભું ના રહે, ભૂતે ના આવે મમ્મી જોડે. હે, મરેલો મળદા પેદો કરેલો દાદુરામ મહારાજે. એટલે ભાઈ ત્યાંથી હેડા તો બેડવા ગામમાં આયા, બેડવામાં બગીચામાં ઉતર્યા. તો આગળ બધા સેવા કરી, પૂજા કરી, પાઠ કર્યું. હા, પાઠ પૂજન બધું કર્યું. પછી કે ભાઈ હવે મારે તો ડાકોર જવાનું. એટલે બેડવાથી બાપુ પણ અમિતપુરા ગામ આયા. તારે તો મઢી હતી, મઢી દાદુરામની મઢી કહેવામાં આવતા, દાદુરામનો કૂવો કહેવામાં આવતા. તારે પોડના બે પટેલ અને આપણા દરબાર અનુરામ ભગત કરીને કહેવામાં આવે. એ માલ મિલકત આલી છે ને એ અનુરામ મહારાજે આલેલી છે. એમ પોતાના અમિતપુરા ગામના પટેલને ઘેર ગીરો મેલી હતી. ગીરો કેવું? ગીરો, જમીન, ચોઈ વીઘા અને કૂવો બધું સો રૂપિયામાં ગીરે મેલેલું. તે વખતમાં સો રૂપિયા મણ કોદરામાં જમીન મળી જાય, મળી જતી હતી ને. હે, એ વખતમાં પણ આ મેલેલું. ત્યારે બાપુ આયા, ત્યારે પેલા પટેલ.